પાણીનું પરિવર્તન આજની દુનિયાનો સૌથી વિકટ પ્રશ્ન આજે દુનિયા સામે છે. જળવાયુના પરિવર્તનના કારણે પૂર, દુકાળ, વાવાઝોડા અને વાતાવરણમાં અચાનક પલટા સહિતની ઘટનાઓ બની રહી છે. પાણીનું પરિવર્તન આજથી દુનિયાનું સૌથી વિકટ પ્રશ્ન આજે દુનિયા સામે છે. જળવાયુના પરિવર્તનના કારણે પૂર, દુકાળ, વાવાઝોડા અને વાતાવરણમાં અચાનક પલટો સહિતની ઘટનાઓ બની રહી છે, જેના કારણે આપણા જીવન પર અને પ્રાણીઓ પર એક મોટો પ્રભાવ પડે છે. વાતાવરણમાં કેમિકલ ગેસ જેવી સીઓ, નાઇટ્રિક ઓક્સાઇડ સહિત વધુ પડતા કપાતા વૃક્ષો, પાણી પ્રદૂષણ સહિતના કારણે વાતાવરણ પ્રદૂષિત બન્યું છે. કારણ કે મોસમમાં પણ ફેરબદલની ઘટના આપણે સૌ જોઈ રહ્યા છે. જો આ વસ્તુ પર કાબુ મેળવવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં વાતાવરણમાં લોકોનું જીવવું પણ મુશ્કેલ થઈ જશે. ગ્લોબલ વોર્મિંગને અટકાવવા માટેનો પ્રયાસ દરેક વ્યક્તિએ કરવો જોઈએ, જેની પહેલ ભરૂચની નર્મદા કોલેજે કરી છે. કોલેજ દ્વારા કેમ્પસમાં વર્ષ દરમિયાન વપરાતી વીજળીથી વધુ વીજળીનું ઉત્પાદન કરી નર્મદા કોલેજ નફો મેળવે છે. દરેક ક્લાસરૂમમાં પાવર સેવિંગ પંખા અને લાઇટનો ઉપયોગ કરી વીજળીની બચત કરે છે. કોલેજમાં સૌથી મહત્વનું રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનું શરૂ કરવામાં આવી. નર્મદા કોલેજમાં બે હજાર ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ ભણવા આવે છે, ત્યારે વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી મળી રહે તે માટે આરઓ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે. આરઓ સિસ્ટમ દ્વારા વિદ્યાર્થીઓ શુદ્ધ પાણી પીએ છે, પરંતુ આ શુદ્ધ પાણી કરવામાં બાર હજાર લીટર પાણી વેડફાઈ જાય છે, જેને કોલેજ દ્વારા સંગ્રહ કરી ટોયલેટ ફર્શમાં વાપરી પાણીનો સદુપયોગ કરે છે. વરસાદ પણ કોલેજના કેમ્પસમાં સિસ્ટમ ઊભી કરવામાં આવી છે, જેમાં ત્રણ ટાંકીઓમાં પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. ઉપરાંત કોલેજમાં ઘટાદાર વૃક્ષના કારણે રોડ પર અન્ય સ્થળોએ પણ પડતા પાંદડાઓ સંગ્રહ કરી કમ્પોસ્ટિંગ સિસ્ટમ દ્વારા કમ્પોસ્ટ કરી ખાતરમાં ઉપયોગ કરવામાં આવે છે. સાથે સાથે કોલેજમાં અને આજુબાજુની સોસાયટીમાંથી ફૂડ વેસ્ટને મેળવી બાયોગેસનું પ્લાન્ટ ઊભું કરી ઉત્પાદન કરી પોતાના કેમ્પસમાં આવેલી કેન્ટીન સહિતની ગેસથી ચાલતી સિસ્ટમ પણ પોતે જ ડેવલપ કરી છે. કોલેજ દ્વારા અતિ મહત્વપૂર્ણ કેમિકલ ફેકલ્ટીથી નીકળતા કેમિકલના પાણીને એક ટેન્કમાં સંગ્રહ કરી અંકલેશ્વરમાં આવેલા ઈટીસી પ્લાન્ટમાં જ નિકાલ કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે નર્મદા કોલેજના સંકુલમાં વાવેલા વૃક્ષો પર સ્ક્રીનિંગ કોડ પણ લગાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓ જાણી શકે છે કે આ કયા વૃક્ષો છે અને કઈ પ્રજાતિનું છે. સાથે સાથે કેમ્પસમાં વૃક્ષના કારણે કોંગ્રેસના જંગલમાંથી લુપ્ત થતી પચીસથી પણ વધુ પક્ષીઓની પ્રજાતિ નર્મદા કોલેજના સંકુલમાં જોવા મળે છે. ભરૂચની નર્મદા કોલેજ પર્યાવરણ બચાવને ઉમદા કાર્ય કરી રહી છે. પોતાના કેમ્પસમાં આવતા વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી, શુદ્ધ હવા, વાતાવરણ ઉપલબ્ધ કરાવે છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પણ કુદરતી સંપત્તિની કાળજી બાબતે જ્ઞાન આ કેમ્પસ ઉપલબ્ધ કરાવે છે. આવનારી યુવા પેઢી પણ કુદરતી સંપાદનનું ધ્યાન રાખે તે બાબતની શિક્ષા પણ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવે છે.
હું પરેશ શાહ છું, ડાયરેક્ટર એજ્યુકેશન, નર્મદા એજ્યુકેશન કેમ્પસમાં, અને મારી સાથે છે ડૉક્ટર એ કે સિંઘ, અ, જે એનસીએસસીના પ્રિન્સિપાલ છે.
અમે આ નર્મદા એજ્યુકેશન કેમ્પસમાં એક ગ્રીન કેમ્પસ ડેવલપ કર્યું છે કે જે બેઝિકલી પર્યાવરણને કેમ સુધારવું કે જેથી ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગની જે ઇફેક્ટ છે તે ઓછી કરી શકાય અને વિદ્યાર્થીઓમાં એક જાગૃતતા આવે કે એન્વાયરમેન્ટને કેમ આપણે બચાવવું આ આ બધાથી, અને જે અત્યારે ક્લાઇમેટ ચેન્જની આપણે અસર જોઈ રહ્યા છીએ તો એનાથી કેમ બચાવવું આપણે, તો એ એક વિદ્યાર્થીઓને જાગૃતતા આવે એટલા માટે આ પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને આ ગ્રીન કેમ્પસમાં અમે રૂફટોપ સોલર એટલે રિન્યુએબલ એનર્જીનો સોર્સ ઉપયોગ કરી અને કેમ્પસમાં જે એનર્જીની રિક્વાયરમેન્ટ છે એ બધી એનર્જીની રિક્વાયરમેન્ટ પૂરી થાય એ રીતે રૂફટોપ સોલર પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. વોટર કન્ઝર્વેશન એટલે પર્કોલેશન વેલ બનાવી અને કેમ્પસમાં જેટલું પાણી વરસાદનું અવેલેબલ થાય છે એ બધું જ પાણી પર્કોલેશન વેલમાંથી જમીનની અંદર ઉતરે અને વોટર ટેબલ ઉપર આવે અને વોટરની ક્વોલિટી પણ સુધરે, તો એ રીતના પ્રયત્ન કરવામાં આવ્યા છે. પછી જે સોલિડ વેસ્ટ છે તો એનું બરાબર મેનેજ કરી અને રિસાયકલેબલ વેસ્ટનું સેગ્રેગેશન કરી અને એને બરાબર રિસાયકલ કરવામાં આવે તો એ એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. લિક્વિડ વેસ્ટ છે કે જે કેમેસ્ટ્રી લેબમાં લિક્વિડ વેસ્ટ થતો હતો અથવા આરો આરઓનું વેસ્ટ વોટર હતું તો એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. અને એ રીતે જે કેન્ટીનમાં ફૂડ વેસ્ટ હતો તો એને બાયોગેસમાં કન્વર્ટ કરીને એને ઉપયોગમાં લેવામાં આવ્યો છે. તો અને ગ્રીન વેસ્ટ જે છે એને કોમ્પોસ્ટમાં કન્વર્ટ કરી અને એનો ઉપયોગ કરવામાં, ખાતરમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. તો આ બધા પ્રયત્નના લીધે અને વિદ્યાર્થીઓમાં એક જાગૃતતા આવી છે અને આ દરેક વિદ્યાર્થીને આ સંદેશો આપવામાં આવ્યો છે કે આ આમાંથી ઘણું બધું તમે તમારા ઘરે પણ ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. તો આ એક પ્રયત્ન હતો અને આમાં અમે ઘણા બધી અંશે સક્સેસફુલ રહ્યા છીએ કે હમણાં વરસાદ આવ્યો તો અમને ખ્યાલ આવ્યો કે ભાઈ ઇન્ટેક વેલ છે બરાબર કામ કરી રહ્યા છે અને વરસાદનું પાણી પર્કોલેટ થઈ રહ્યું છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.